હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું Nikita ni rasoiમાં. આજે આપણે બનાવીશું ઓળો. તો તેના માટે મેં અહીંયા રીંગણ લીધા છે મરૂણ. એને આ રીતે આપણે ચાર કટકા કરી દઈશું, જેથી અંદર સડેલું હોય તો આપણને ખ્યાલ આવે. આ રીતે આપણે બધા રીંગણના સહેજ સહેજ ઉપરથી છાલ કાઢી દેવાની છે અને વચ્ચેથી કટકા ચીરો કરવાનો છે ચાર બે બાજુથી, એટલે ચાર ભાગ કરવાના છે. અને આ રીતે ચેક કરી લેવાનું કે અંદર કંઈ ઈયળ કે પછી કંઈ સડો બડો તો છે નહીં. અને આ રીતે આપણે તેને તેલ લગાવીશું, બધી બાજુ તેલ લગાવી લઈશું. પછી ગેસ ચાલુ કરીને મીડિયમ ગેસ ઉપર તેને આપણે શેકી લઈશું. આ રીતે આપણે દરેક રીંગણને કરી દેવાનું છે. મેં 500 જેટલા રીંગણ લીધા છે. હવે આ રીતે આપણે તેને છાલ કાઢી દઈશું. તમે જોઈ શકો છો છાલ કાઢી દીધી છે. આ રીતે બધા જ રીંગણને આપણે છાલ કાઢી દેવાની છે. એક પેન લઈશું, તેમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. હવે આમાં આપણે થોડીક અડધી ચમચી જેટલી રઈ એડ કરીશું. રઈ જીરું તતડી જાય એટલે આપણે તેમાં થોડીક હિંગ એડ કરવાની છે. રઈ જીરું તતડી ગયું છે, હવે હિંગ એડ કરીશું. મેં આ થોડી લીલી હળદર લીધી છે, 2 લીલા મરચાં, થોડો આદુનો ટુકડો અને લસણની 8થી 10 કળીઓ લીધી છે, તેને ખાંડી દીધું છે. આ બધી જ વસ્તુને આપણે વઘારમાં એડ કરી દઈશું. આદુ, લસણ, મરચાં અને લીલી હળદર. હવે તેને સારી રીતે આપણે સાતળી લઈશું. આપણે થોડી વાર તેને સાતળી લેવાનું છે. સતરાઈ જાય એટલે આપણે તેમાં લીલી ડુંગળી જે ધોઈને રાખી છે ઝીણી સમારી તે એડ કરીશું. મેં 250 જેટલી લીલી ડુંગળી લીધી છે. તેને પણ આપણે સારી રીતે હલાવીને બધું જ મિક્સ કરી લઈશું અને થોડુંક તેમાં આપણે પાણી એડ કરીશું અને સ્વાદ મુજબ અંદર થોડું મીઠું એડ કરીશું, જેથી ડુંગળી જલ્દીથી ચડી જાય. તેને સારી રીતે હલાવી લઈશું અને હલાવીને ઢાંકીને થોડી વાર થવા દઈશું. તમે જોઈ શકો છો ડુંગળી ચડી ગઈ છે. હવે આપણે તેમાં 4 મીડિયમ સાઇઝના જે ટામેટાં મેં સમાર્યા હતા તે એડ કર્યા છે. તેને હલાવી લઈશું અને તેને ઢાંકીને થવા દઈશું. હવે આપણે બટ્ટાને મેશ કરી દઈશું, જે આપણે શેકીને રાખીએ બધાને. હવે આપણે ચેક કરી લઈશું ડુંગળી ટામેટાં ચડી ગયા છે કે નહીં. તેને આપણે હલાવશું. તમે જોઈશું કે તેલ છૂટું પડ્યું છે. હવે આપણે તેમાં થોડી હળદર એડ કરીશું, 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરીશું, 1 ચમચી જેટલું આપણે તેમાં તીખું મરચું એડ કરીશું. તમે જે પ્રમાણે તીખું ખાતે પ્રમાણે એડ કરવાનું છે. હવે તેમાં આપણે 1થી 1.5 ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. હવે થોડોક અંદર જીરું પાવડર છે તે એડ કરીશું, અડધી ચમચી જેટલો. હવે બધી વસ્તુને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને એમાં થોડોક જેટલું આપણે છે ને ગરમ મસાલો છે હિંગ એવો એડ કરીશું, હલાવી લઈશું. હવે આપણે આની અંદર એક થોડુંક જેટલું પાણી એડ કરવાનું છે અને હલાવી લેવાનું છે. અને હલાવીને હવે આપણે તેમાં આપણે જે ભટ્ટા મેશ કર્યા હતા તે એડ કરીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ થવા દઈશું, 2 મિનિટ જેટલું તેને. તો હવે આપણે બાજુમાં વઘાર કરીશું તેના પર રેડવા. તો 1 ચમચી જેટલું મેં તેલ લીધું છે, તેમાં થોડી આપણે હિંગ એડ કરીશું અને 1 ચમચી જેટલું, અડધીથી પોણી ચમચી જેટલું આપણે લાલ મરચું કાશ્મીરી એડ કરીશું અને તે વઘારને આપણે ઓળા ઉપર એડ કરી દઈશું. તો તૈયાર છે આપણો સરસ મજાનો ઓળો. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તેમાં આપણે થોડી ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું. તૈયાર છે સરસ મજાના રીંગણનો ઓળો. જો તમને લોકોને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ.